રોબર્ટ કિયોસાકીના વિચારો, ખાસ કરીને પૈસા વિશેના, હંમેશા ચર્ચામાં રહે છે, ખરું ને? તો આજે આપણે એમની કેટલીક સૌથી વિવાદાસ્પદ અને સાચું કહું તો વિચારવા જેવી નાણાકીય ફિલોસોફીઓને એકદમ સરળ રીતે સમજવાના છીએ. તો ચાલો શરૂ કરીએ.
ચાલો સીધા જ એમના સૌથી મોટા અને વિવાદાસ્પદ દાવાથી શરૂઆત કરીએ. એમના મતે સૌથી જૂનું વિચાર એ છે કે શાળાએ જાઓ, નોકરી મેળવો, સખત મહેનત કરો, પૈસા બચાવો, દેવામાંથી બહાર નીકળો અને શેરબજારમાં લાંબા ગાળા માટે રોકાણ કરો. કિયોસાકી કહે છે કે આ સલાહ જે આપણને બધાને શીખવવામાં આવી છે એ હવે કામ નથી કરતી. બસ, આખી સિસ્ટમ જ જૂની થઈ ગઈ છે.
તો આપણો પહેલો મુદ્દો આ જ છે, આ સૌથી જૂનો વિચાર. ચાલો જરા ઊંડાણમાં જઈએ અને સમજીએ કે કિયોસાકી શા માટે માને છે કે આ પરંપરાગત નાણાકીય સલાહ હવે કોઈ કામની નથી.
અહીં એક બહુ જ સીધો સવાલ પૂછવામાં આવ્યો છે. જરા વિચારો, જ્યારે સરકારો અબજો ખરબો રૂપિયા છાપી રહી હોય ત્યારે પૈસા બચાવવાનો શું અર્થ છે? તર્ક એકદમ સિમ્પલ છે. જેટલા વધુ પૈસા છપાશે એટલું જ આપણી બચતનું મૂલ્ય ઘટતું જશે.
સારું, તો જો જૂની સલાહ કામ નથી કરતી તો પછી સમસ્યા છે ક્યાં? કિયોસાકીના મતે સમસ્યા બહારની દુનિયામાં નથી, પણ આપણી અંદર જ છે. આ એક પ્રકારનો આંતરિક સંઘર્ષ છે જે દરેક વ્યક્તિની અંદર ચાલે છે.
આ વિચાર થોડો રસપ્રદ છે. કિયોસાકી કહે છે કે આપણા બધાની અંદર ત્રણ અલગ અલગ વ્યક્તિત્વ રહે છે, એક ગરીબ, એક મધ્યમવર્ગીય અને એક અમીર. પણ સમસ્યા શું છે ખબર છે? આપણી આખી શિક્ષણ પ્રણાલી ફક્ત પેલી મધ્યમ વર્ગની વ્યક્તિને જ પ્રોત્સાહન આપે છે, જેનું ધ્યાન ફક્ત સલામત નોકરી અને દર મહિનાના પાક્કા પગાર પર હોય છે.
અને અહીં આ બે માનસિકતાઓ વચ્ચેનો તફાવત એકદમ સ્પષ્ટપણે જોઈ શકાય છે. જુઓ, મધ્યમ વર્ગની માનસિકતા શું શોધે છે? સુરક્ષા અને સ્થિર પગાર, જે આપણને સ્કૂલમાં શીખવવામાં આવે છે. પણ બીજી બાજુ અમીર માનસિકતાને પગારની જરૂર જ નથી. કિયોસાકીની દલીલ એ છે કે આ પગારની આદત જ આપણને પૈસાના ગુલામ બનાવી દે છે.
તો આમાંથી બહાર નીકળવાનો રસ્તો શું છે? સૂચવેલો ઉપાય છે ઉદ્યોગ સાહસિક માનસિકતા અપનાવવી. અને એક વાત સ્પષ્ટ કરી દઉં, આ ફક્ત કોઈ બિઝનેસ શરૂ કરવા વિશે નથી, એના કરતાં ઘણું વધારે છે. કિયોસાકી માટે ઉદ્યોગ સાહસિક એટલે શું? એ કોઈ કંપની ખોલવા વિશે નથી. જુઓ, પહેલાં એ એક માનસિકતા છે, પછી આવે છે કૌશલ્ય અને છેલ્લે નિયમો. સાચું કામ બહારની પરિસ્થિતિઓને કાબૂમાં લેવાનું નથી, પણ આપણી અંદર શું ચાલી રહ્યું છે, આપણા ડર, આપણી શંકાઓ, આપણી શિસ્ત, એને નિયંત્રિત કરવાનું છે. સફળતાની શરૂઆત ખરેખર ત્યાંથી જ થાય છે. આ વાતને સમજાવવા માટે કિયોસાકી પોતાની જ એક સ્ટોરી કહે છે. જ્યારે એમણે ઝેરોક્સમાં નોકરી છોડી ત્યારે એમના એક સાથી કર્મચારીએ એમને કહ્યું, "તું પાછો આવીશ." અને જ્યારે કિયોસાકીએ પૂછ્યું કેમ, તો જવાબ મળ્યો, "કારણ કે તું નિષ્ફળ જઈશ."
પણ કિયોસાકીનો જવાબ શું હતો એ સાંભળવા જેવો છે.
એમણે કહ્યું, તું નિષ્ફળ ગયો અને પાછો આવ્યો. હું પણ નિષ્ફળ જઈશ, પણ હું ક્યારે પાછો નહીં આવું. બસ, નિષ્ફળતા પ્રત્યેનું આ જે દૃષ્ટિકોણ છે ને, એ જ એક કર્મચારી અને એક ઉદ્યોગ સાહસિકને અલગ પાડે છે. આ ફિલોસોફી મુજબ પગાર એ એક પ્રકારનું સેફ્ટી નેટ છે, જે આપણને આગળ વધતા રોકે છે. પણ જ્યારે એ સેફ્ટી નેટ હટી જાય છે, ત્યારે જ આપણે ખરેખર વધુ ભૂખ્યા, વધુ સ્માર્ટ અને વધુ ક્રિએટિવ બનીએ છીએ. આ દબાણ જ એક સાચા ઉદ્યોગ સાહસિકને બનાવે છે. ચાલો, હવે ચોથા મુદ્દા પર આવીએ, જે કદાચ સૌથી વધુ વિવાદાસ્પદ છે. અમીરો દેવાનો ઉપયોગ કેવી રીતે કરે છે? અને હું તમને પહેલાં જ કહી દઉં, અહીંયા જે સલાહ છે એ પરંપરાગત નિયમોથી એકદમ બિલકુલ ઊંધી છે. અહીંયા બે તદ્દન વિરોધી વિચારો છે. આપણને શું શીખવવામાં આવે છે? દેવામાંથી બહાર નીકળો. પણ કિયોસાકી શું કહે છે? દેવાનો ઉપયોગ કેવી રીતે કરવો તે શીખો. આપણે માનીએ છીએ કે દેવું ગરીબ બનાવે છે, પણ એ કહે છે કે દેવું અમીરોને વધુ અમીર બનાવે છે. એ તો ત્યાં સુધી દાવો કરે છે કે એમણે પોતે દેવું લઈને લાખો ડોલર કમાયા છે. ચાલો આને એક ઉદાહરણથી સમજીએ. ધારો કે એક ડૉક્ટર છે જે 1 મિલિયન ડોલર કમાય છે, પણ એમાંથી લગભગ 7.5 લાખ ડોલર તો ટેક્સમાં જ જતા રહે છે. આવું કેમ? કિયોસાકીના મતે, કારણ કે એ પૈસા માટે કામ કરી રહ્યો છે, એટલે કે એ પગાર કમાય છે, જે આવકનો સૌથી વધુ ટેક્સ લાગતો પ્રકાર છે.
હવે આની સરખામણી એક ઉદ્યોગ સાહસિક સાથે કરો. એ પણ 1 મિલિયન ડોલર કમાય છે, પણ ટેક્સ કેટલો ચૂકવે છે? શૂન્ય. કેવી રીતે? કારણ કે ઉદ્યોગ સાહસિક પગાર નથી કમાતો. એ પોતાની આવકને ફરીથી રોકાણ કરી દે છે અને આમ કરીને કાયદાકીય રીતે પોતાનો ટેક્સ ઘટાડી શકે છે. આ બે અલગ અલગ દુનિયા છે, જે એકદમ અલગ અલગ નાણાકીય નિયમો પર ચાલે છે. તો સવાલ એ છે કે આ અલગ નિયમો કામ કેવી રીતે કરે છે? ચાલો સ્ટેપ બાય સ્ટેપ સમજીએ. પહેલું, તમે એક ઉદ્યોગ સાહસિક તરીકે 1 મિલિયન ડોલર કમાઓ. બીજું, તમે એ પૈસાને ફરીથી રોકાણ કરીને ટેક્સ બચાવો છો, એટલે કે શૂન્ય ટેક્સ. ત્રીજું, એ 1 મિલિયન ડોલરથી તમે રિયલ એસ્ટેટ ખરીદો છો. અને હવે આવે છે સૌથી મહત્વનો ભાગ. ચોથું, તમે એ જ પ્રોપર્ટી પર બેંક પાસેથી 4 મિલિયન ડોલર ઉધાર લો છો. આ 4 મિલિયન ટેક્સ ફ્રી કેશ છે, જેનો ઉપયોગ તમે વધુ સંપત્તિ ખરીદવા માટે કરી શકો છો. આ રીતે અમીરો દેવાનો ઉપયોગ કરીને વધુ અમીર બને છે.
આપણો પાંચમો મુદ્દો, બચત કરનારા શા માટે હારે છે? અને આ સમજવા માટે આપણે ઇતિહાસમાં થોડું પાછળ જવું પડશે, કારણ કે સિસ્ટમમાં એક બહુ મોટો ફેરફાર થયો હતો.
કિયોસાકીની આખી ફિલોસોફીનો આધાર 1971ની આ એક ઐતિહાસિક ઘટના પર છે. એ વર્ષે અમેરિકાના રાષ્ટ્રપતિ નિક્સને યુએસ ડોલરને ગોલ્ડ સ્ટાન્ડર્ડ પરથી હટાવી દીધો. આનો સીધો અર્થ શું થયો? હવે સરકાર સોનાના ભંડારની ચિંતા કર્યા વગર ગમે તેટલા પૈસા છાપી શકે છે. બસ, એ એક ક્ષણે પૈસાના નિયમો હંમેશા માટે બદલી નાખ્યા.
તો આનો પરિણામ શું આવ્યું? પૈસા હવે દેવું બની ગયા.
આ નવી સિસ્ટમમાં જે લોકો પૈસા બચાવે છે અથવા નિશ્ચિત પગાર પર કામ કરે છે, એમને નુકસાન થાય છે, કારણ કે પૈસા છાપવાથી એમની બચતનું મૂલ્ય ઘટે છે. અને ફાયદો કોને થાય છે? દેવાદારોને. જે લોકો ઉધાર લે છે એ વધુ અમીર બને છે.
અને આ જ કારણે કિયોસાકીનું પેલું પ્રખ્યાત વાક્ય છે, બચત કરનારા હારે છે અને રોકડ કચરો છે. એમના મતે જ્યારે સરકારો આટલા બધા પૈસા છાપી રહી હોય ત્યારે કેશ હાથ પર રાખવું એ પોતાની સંપત્તિને ધીમે ધીમે ઘટતી જોયા બરાબર છે.
સારું, તો હવે આપણે આ મોટી મોટી વૈશ્વિક સિસ્ટમ પરથી ધ્યાન હટાવીને ફરીથી વ્યક્તિ પર આવીએ. અહીં કિયોસાકી એક બહુ જ રસપ્રદ ખ્યાલ રજૂ કરે છે, જેને એ આંતરિક અર્થવ્યવસ્થા કહે છે.
તો શું છે આ આંતરિક અર્થવ્યવસ્થા? આ આપણી પોતાની વ્યક્તિગત માનસિકતા અને આપણું નિયંત્રણનું કેન્દ્ર છે. એક સાચો ઉદ્યોગ સાહસિક બહારની અર્થવ્યવસ્થા કેવી છે એના પર ધ્યાન નથી આપતો. એ પોતાની આંતરિક અર્થવ્યવસ્થા પર ફોકસ કરે છે. એ માને છે કે બજાર ભલે ઉપર જાય કે નીચે, એ સફળ થઈ શકે છે. બધું નિયંત્રણ પોતાની અંદર છે.
તો આ બધી ચર્ચાના અંતે એક બહુ જ સણસણતો સવાલ પૂછવામાં આવ્યો છે. આપણે દૂધના પેકેટ પર એક્સપાયરી ડેટ તો બરાબર ચેક કરીએ છીએ, પણ શું આપણે ક્યારે આપણા પૈસા વિશેના વિચારોની એક્સપાયરી ડેટ ચેક કરી છે?